નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જૂનાગઢના સાંસદ રાજેશ ચૂડાસમાની ગર્ભિત ધમકીનો કોંગ્રેસના નેતા પૂજા વંશે આક્રમક અંદાજમાં વળતો પ્રહાર કર્યો છે. વેરાવળના ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાના કેસમાં સાંસદ રાજેશ ચૂડાસમાનું નામ સામે આવ્યું હોવાથી લોકસભાની ચૂંટણી સમયે જૂનાગઢની બેઠક ચર્ચામાં હતી. ત્યારે સાંસદના આભાર દર્શન કાર્યક્રમમાં રાજેશ ચૂડાસમાના વિવાદાસ્પદ નિવેદનથી ફરી ચર્ચામાં આવ્યા હતા. રાજેશ ચૂડાસમા દ્વારા થોડા દિવસો પૂર્વે તાલાલા વિધાનસભા બેઠક પર યોજાયેલા પ્રાચી ખાતેના આભાર દર્શન કાર્યક્રમમાં વિવાદિત નિવેદન આપતા જણાવ્યું હતું કે પાર્ટી હિસાબ કરે કે ના કરે, મને જે ચૂંટણીમાં નડ્યા છે તેમને પાંચ વર્ષ નહીં મૂકું. રાજેશ ચૂડાસમા દ્વારા વિજયી થયા બાદ અપાયેલી ગર્ભિત ધમકીના વિવાદિત નિવેદન પર કોંગ્રેસે વળતો પ્રહાર કર્યો છે. કોંગ્રેસના નેતા પૂજા વંશે આક્રમક અંદાજમાં જણાવ્યું હતું કે હું ચેલેન્જ કરું છું કે ભાજપના આગેવાનોને ગીર સોમનાથ જિલ્લામાં સ્થળ, સમય, જ્યાં હિસાબ કરવો હોય તેમ નક્કી કરો. સામસામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે.
અને ભાજપ આજે શું કરે છે? ચૂંટાયા પછી હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા, એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા. અને પાર્ટીના પ્રતિનિધિ પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારેક કોકને બોલવાનું થાય, હા, કે અમે હિસાબ કરશું. શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? આ તકે મારે કહેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો. કોંગ્રેસ ને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.